આવતીકાલે યોજાનારી ભારત પાકિસ્તાનની ક્રિકેટ મેચનો કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો હતો. આવતીકાલે આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ રમાવાની છે, ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આ મેચનો ઉગ્રથી ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પણ આવતીકાલે યોજાનારી ભારત પાકિસ્તાનની મેચનો વિરોધ કર્યો છે. કોંગ્રેસી કાર્યકરોએ શહેરના સયાજીગંજ ડેરીડેન સર્કલ ખાતે પાક વિરોધી સૂત્રોચ્ચાર સાથે પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજને સળગાવ્યો હતો. કોંગ્રેસી કાર્યકરોએ હાથમાં પ્લે કાર્ડ ઉપર સૂત્રો પણ લખ્યા હતા, જેમાં મેચ સહિતના સંબંધ કાપો, પાકિસ્તાનને જવાબ આપો, બેટથી નહીં બંદૂકથી લડો, પાકિસ્તાનને સીધું કરો. કોંગ્રેસના વિરોધ પ્રદર્શનને પગલે સયાજીગંજ પોલીસે પંદરથી વધુ કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરી હતી.
આજે જે રીતે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ થઈ રહી છે, અમારો એનો વિરોધ છે. આપણા દેશના સરહદ પર દેશના સૈનિકોના ગળા કપાતા હોય, એના પરિવારના આંસુ પણ ના સુકાતા હોય અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મેચ રમાતી હોય, માત્ર અમારો વિરોધ એ છે કે આ મેચ બંધ કરી દો અને દેશના શહીદોના સન્માન માટે પણ અને રાષ્ટ્રપ્રેમ માટે આ મેચ ના રમાવી જોઈએ.